આજના ધર્મયુદ્ધમાં, કારણ કે આપણે અત્યારે જે નીકળ્યા છે ધર્મયુદ્ધ છે, થાય ને પહેલા દાતા ધર્મયુદ્ધ, ધર્મયુદ્ધના પ્રથમ મા જગદંબા મા મામાંથી આપણે આશીર્વાદ લઈને આવ્યા અને આ રાતાઈ માતા ભગવાન શ્રી રામ મહાદેવના આસન લઈને આવ્યા. એ નિમિત્તે અહીંયા ઉપસ્થિત શ્રી ઉભાભાઈ, અમારા રથયાત્રી જનકસિંહભાઈ, કિરીટસિંહભાઈ, ચંદ્રસિંહભાઈ, નરસિંહસિંહ જાડેજા, સુરભાભાઈ પણ અમારા રથયાત્રી છે. એની તબિયત નાદુર હતી પણ તોય પછી મેં ગ્લાસ હતા, પણ દેવીભાઈ મને કે લખી નાખો. મેં કીધું તમને રથયાત્રી, કારણ કે આ તો સાહેબ હું માનું ત્યાં સુધી આપણા કંઈક સત્કર્મ હોય, કારણ કે આવા કાર્યની અંદર સહભાગી થવું ને એ તમારા સાહેબ કંઈક હોય તો જ તમે આવા કાર્યમાં સહભાગી થો. દેવીભાઈ તથા સામે બેઠેલા વડીલો તથા સૌથી પહેલા તો એક છે ને ઉભાભાઈ માટે જોરદાર તાલી પડે. કારણ કે અત્યારે ગુજરાતમાં સાહેબ એક નોંધ લેવાની છે કે મળદ રાજપૂત હોય ને તો સાહેબ અત્યારે મારા ધ્યાનમાં ત્રણ છે. સૌથી પહેલા પ્રદીપસિંહ જાડેજા, અબડાસા ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય, એમણે કીધું કે પહેલો મારો સમાજ પછી પક્ષ. બીજા ઉદુભાભાઈ જે વર્ષોથી છે, કાલે એમણે કીધું બહુ હકીકત છે. બધા તાર ફોન આવે સાહેબ શું છે? મેં કીધું ભાઈ તમે નચિંત રાખો, આ અત્યારની જે સંકલન સમિતિ કોર કમિટી છે ને સાહેબ કોઈની તાકાત નથી કે એને ખરીદી શકે. અને એક પણ એક પણ કોઈની સાહેબ તાકાત નથી કે ખરીદી શકે. એને બધા પ્રયત્ન કર્યા, એ ન થયું. એટલે હવે તમે શું કર્યું, એને આપણા સમાજના આગેવાન કરીને એને ભાગલા કરવાનું કર્યું. કારણ કે આને શું કર્યું છે, હિન્દુના નામે સાહેબ અત્યાર સુધીમાં કર્યા ને હવે હિન્દુમાં તમે જેમ કહે ને કે ભાઈ આ લેવા ના કડવા, હે આ તરફદાર, આ પડદાર, આ ક્ષત્રિય ના બક્ષી, આ બધું જે દલિતો આ બધું જે ઊભું કર્યું છે ને એ ઊભું કર્યું છે બધું શું છે કે એનું પ્લાનિંગ સાથે ચાલે. એટલે આપણે તો માતાજીનો તમને કોને આપણે સાથે છે ડાક્ટર, અને આમાં સો ટકા આપણને રિઝલ્ટ મળવાનું છે. એમ દુબઈ કીધું સાહેબ તમે, હું તો એમ કહું ખાલી પાંચ સીટ ચાલશે ને પાંચ સીટ, એટલે સાહેબ તમે અત્યારે ત્યાં લેવલ નોંધ લેવાઈ ગઈ. તમને ખ્યાલ હોય કાલે મોદી સાહેબની સભા રદ કરવી પડી રાજકોટ. આ તમારી છે ને જીત છે. કારણ કે હવે એવી હાલત થઈ છે એને કે સાપે સતુડા ગાંઠતું નથી, અંદર ઉતર જાતું કે નથી બહાર નીકળતું, ફરીથી ફરતા ફરતા, કારણ કે એને સિંહને સંસેડ્યા છે. આજની સુધી બધા તમને કોનો પક્ષ આ લડે છે, પણ મૂળ નથી કહેતા કે બિલાડીના ઘંટે ડોક ડોકે ઘંટ કોણ બાંધે, તો રાજપૂત સમાજ મિત્રો આની કરતા વધારે આપણી સાથે ચાલે. એટલે તમારું એક જ છે કે તમારે એક જ મિશન રાખવાનું છે, કોઈ પણ જાતના સોશિયલ મીડિયામાં કોઈ મેસેજ આવે તો તમારે વાંચીને ડિલીટ કરવાના, ક્યાંય ફોરવર્ડ કરવાના, બાકી તમારે ટચ રાખવાનું છે. બરાબર છે? આપણે રીતે રાખવાનું છે કે આપણે સંકલન સમિતિ સાહેબ જે સુધી તમે આપણે માની લો કે નહીં તો આપણે જીવન લેવાનું. બીજું એક છે કે જ્યારે રાજપૂતનો દીકરો પહેલા તમને લડવા નીકળતો ત્યારે પરિણામની કોઈ પરવા નથી કરી, એ ઉપરવાળા તમારે આપણું કર્મ કરવાનું છે. એકદમ જ્યારે બહાર નીકળી ગયા એટલે પાછો પડવાનો કોઈ પ્રશ્ન નહીં ઊભી થતો. એટલે આપણી આ ધર્મની લડત છે. આમે તમને કોને કે કરોડો કૌરવો છે, આ બાજુ પાંડવો છે, એક બાજુ સત્ય છે, એક બાજુ અસત્ય છે, એક બાજુ ધર્મ છે, એક બાજુ અધર્મ છે. એટલે આની અમે લડે કે રાજપૂતો જે વર્ષોથી લડી આવ્યા એ જ ટેમ્પરામેન્ટ, એ જ ટેમ્પોથી આપણે લડવાનું છે. અને તમારી જે એકતા થઈ જાય, એકતા તમારે જાળવી રાખવાની કે આવનારા દિવસોમાં આજે પણ હવે અત્યારે આપણા સમાજના જે નેતાઓ છે ને કોઈ પૂછતું નહોતું, અત્યારે એની વાંહે ફરે છે કે ભાઈ બાપુ હાલો ને રૂપભાઈ હાલો ને તમે, કારણ કે કોઈ ગામમાં જઈ શકતા નથી.
એટલે આ પહેલી વાર રાજપૂત સમાજના બધા જે પક્ષમાં એની કિંમત થઈ. બાકી તો તમે તાકાત, લોકશાહી તો શું છે સાહેબ, તમારા પાસે તાકાત શું હથિયાર છે? વોટ. આપણે વોટથી લડવાનું, આપણે બીજું એની પાસે કોઈ નથી કરવાનું, કોઈ ડાયવર્ટ નથી કરવાનું. એટલે આ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય હિન્દ.
એક એક જ સૂચના ખાલી આપી.
તમને કોઈ કેસ સ્ટડી થઈ ગયું. આજે રાજકોટમાં પાંચ થી સાત લાખ માણસ જો ભેગા થઈને એક ટીટોડીનું ઈંડું જો ન તૂટે, તારે સાહેબ મીડિયા અને અન્ય સમાજે નોંધ લીધી કે આ સિસ્ટમ ડિસિપ્લિન તમારે જીતવું હોય તો રાજપૂત સમાજ પાસે છે. એટલે આ આટલી શીખને ડિસિપ્લિન આવે. આજે આંદોલનને ભટકાવવા માટે બધા તમને ઉશ્કેરવા માટે બધા પ્લાનિંગ ચાલુ થઈ ગયા છે. કોઈ પણ સમાજે આપણે ઉશ્કેરવા નથી. યુવાનોને ખાસ વિનંતી છે, કોઈ પણ જાતના અમે કોઈ ઉશ્કેરવા નથી. આપણે આની લોકશાહી ઢબે બિલકુલ શાંતિ રીતે કોઈ પણ જાતનો કાયદો હાથમાં લીધા વગર આપણે કરવાનું છે અને અંજામ સુધી પહોંચાડવાનું. એટલે આપણું આંદોલન, કારણ કે તમને ખ્યાલ છે પાટીદારનું સાહેબ દસ દસ લાખ માણસ હતા તો એનું ભટકાવીને સાહેબ એને આખું તોડી નાખ્યું. એટલે ભાજપની આ એક છે ને વર્ષોથી એક નીતિ છે. એટલે આપણે એક જ છે કે આપણે પૂરા સંયમ, પૂરા શિસ્ત, પૂરી મર્યાદામાં લોકશાહી ઢબે આપણે આંદોલન લડવાનું છે. અને હવે પછી જેમ હાલ કીધું, હવે આપણી એક કમિટી બને બૂથ જે બૂથ ટુ બૂથ જેને કહેવાય ને માઇક્રો પ્લાનિંગ, એની આપણી જે એમ ટીમ છે એ બધા છે ગામડેથી માંડી તમને કહું બધું આખું બની ગયું છે. મારી તમને વિનંતી છે કે સો ટકા વોટિંગ થવું જોઈએ. આપના જે વડીલ હોય, આ હોય, એ બધાને સાહેબ વોટિંગ, કારણ કે આપણો જનરલી દરબારમાં વોટ ઘણા છે, પણ આમાં શું આપણે કરવા નથી થતા. એટલે આપણા જે પણ વડીલ હોય, યુવાનો છે, એને તમે વ્હીલચેરમાં કે ઉપાડીને પણ એનું વોટિંગ કરાવજો. અન્ય સમાજ છે, અન્ય સમાજ તો આપણી સાથે જ, કારણ કે તમારું ગામ એક છે, બધા સમાજ આપણે જોડાયેલા, આપણે એક ભાણે જમી છે બધા, અને એના હારા નરસા પ્રસંગમાં કે એના ઘણા કામમાં આપણે મદદ થાય, એ લોકો તો રાજી થવાના. એટલે આપણો મોટા મોટો આ વખતે પ્લસ પોઈન્ટ છે, ગામડા બધા સાહેબ એક બંધ છે, એટલે એમાં વોટિંગ પૂરેપૂરું થવાનું છે. વોટિંગ કોના વિરુદ્ધમાં છે? આપણે ભાજપના વિરુદ્ધમાં જ કરવાનું છે. આપણે હલન આપી દીધો છે અને જે પાર્ટી છે એને દેવાનું છે, એમાં કોઈ સવાલ નથી. પણ ટૂંકમાં એમાં બહુ ક્લિયર કટ છે, આપણું કોઈ લાંબુ વિઝન નથી, બરાબર છે. આપણે એની કોઈ મોટું માગી નથી કે રજવાડા નથી, ભાઈ ગમે ને તમને ટિકિટ આપો. ફક્ત એક વ્યક્તિની તમે જો બે ટિકિટ કેન્સલ કરતા હોય તો એક કરી નાખો તમે. આમાં ક્યાં મોટું વાત છે? આમાં પતિતાનો પ્રશ્ન ક્યાં બનાવવાનો છે? અમે તો સાહેબ આ આખા રજવાડાના જે જે પણ તમે હિન્દુ સંસ્કૃતિને સનાતન ધર્મની વાત કરો છો ને સાહેબ, આભાર માનો, પગ પૂજો રાજપૂત ક્ષત્રિય સમાજનો. આજે તમે અત્યારે છે ને હિન્દુ તરીકે જીવો છો કે તમે આપણી જે બેન દીકરીઓ જે કુમકુમ ને જે માળા મંગલસૂત્ર પહેરી ફરે છે સાહેબ, એના ચાર ચાર પેઢી ખતમ થઈ ગઈ છે, પાંચમી પેઢી લડાઈ કરી. બાકી તમારા જ અત્યારે છે એનો તમે મને એક જણાનો તમે દાખલો આપો. અત્યારે જે આ બધા સત્તામાં છે, તમે ક્યાંય કોઈ જગ્યાએ તમારો એક પણ ક્યાંય કોઈ શહીદ થયો હોય? આજની તારીખમાં બોર્ડર ઉપર રાજપૂતા રાઇફલ સાહેબ પાંત્રીસ ડિગ્રી માઇનસ ટેમ્પરેચરમાં સાહેબ દેશની રક્ષા કરે છે, સ્પેશિયલ રાજપૂતોની. બાકી મને પરસોત્તમ રૂપાલાની પેઢીમાંથી હાથમાંથી કરો કોઈ બોર્ડર ઉપર શહીદ થયો કે આજની તારીખમાં એની કોઈ ઓલાદ ક્યાં હોય, બરાબર? એટલે આપણે ટૂંકમાં સંયમ રાખીને કરવાનું છે. વધારે તમને ટાઈમ નહીં આપું, બાકી બધાને ખબર છે શું કરવાનું છે સાહેબ. બધા આ લોકો છે એ બધા જે ગાઈડલાઈન આપે એ. બીજું એક ખાસ એ વિનંતી છે, કારણ કે હું કોર કમિટીનો મેમ્બર છું, તે પૂરેપૂરો સો ટકા સત્ય પોલીસ ઉપર વિશ્વાસ રાખજો. કોઈ પણ જાતના પ્રોપાગંડામાં, કોઈ મેસેજમાં, કોઈ વિડીયોમાં ફસાતા નહીં. કોઈ આવે ને તો તમારે એ ડિલીટ કરી નાખવાનું. બાકી જે પણ મેસેજ છે એની અમારી ચેનલ છે, અમારા પ્રવક્તા છે, તમને મેસેજ આપી દેશે. છતાં એવું કંઈ લાગે તો પછી જયવીરભાઈ છે, ઉર્ભાભાઈ છે, સુરભાભાઈ છે, એનો કોન્ટેક્ટ કરવાનો એટલે તમને તરત સાચા મેસેજ, ફેક મેસેજમાં પણ નહીં જવાનું. આપ બધા ખરેખર અમને આટલો આયોજન, અમારો રાયકોર, અમારું આટલું માન સન્માન વધાર્યું, એ બધા તમે બધા વડીલો, યુવાનો, બહેનો, દીકરીઓ, માતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું એક ને આ આપણું જે અત્યારે ટેમ્પો ટેમ્પરામેન્ટ છે ને, ફોન આવ્યા કારણ કે સાહેબ એક મળદ દીકરો સાહેબ રાજપૂત વિદુભા ઝીંઝુવાડા, અને તરત આપણને કે તમામ છે ને રાજપૂતનું સાહેબ ભરેલું. અને આવડિયા જે આપણે તો જેમ કીધું ને આપણે પરસોત્તમ રૂપાલા, કારણ કે આ જે છે ને ઘણીવાર તમે નથી કદાચ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એ કાયમ કહે છે ને બધે બકવાસ કરે છે, ત્રણ ચાર વાર માફી માંગી, કારણ કે માફી છે ને હંમેશા માફીના બે પ્રકાર, કાંઈ સુપાત્ર હોય તો અપાય ને કાં કુપાત્ર ન અપાય, સુપાત્ર જ અપાય. એ આ જાણી જોઈને આ જે ભૂલ જાણી જોઈને નથી કરી સાહેબ, ઉપલા લેવલથી તો એવું પ્લાનિંગ સાથે ચાલે છે કે રાજપૂતોને ગમે એમ કરીને તમે સાઇડલાઇન કરો, કારણ કે એમને એ બીક છે, કારણ કે રાજપૂત એટલો સક્ષમ છે. બીજું રાજપૂતમાં મોટા મોટો પ્લસ પોઈન્ટ કે અઢારે વર્ણને સાથે લઈને ચાલે છે. રાજપૂત કોઈ દી કોમવાદી થયો નથી, એટલે એને ડર છે કે જો આ રાજપૂતો સાહેબ આજની તારીખમાં યોગીને પાડી દેવા માટેનું પ્લાનિંગ ચાલુ થઈ ગયું, કારણ કે મોદી સાહેબ પછી અમિતભાઈને અભરકો લાગ્યો છે કે આના પરથી હું વડાપ્રધાન છું, કારણ કે યોગીજીની કામગીરી આપ બધા જાણો છો, કારણ કે પોતે સંત છે, ખાલી બે ધોતી પહેરીને ફરે, પણ એને પાડી દેવા માટેના પ્લાન છે. એ પૈકીનો એક આ રાજપૂતોને સાઇડલાઇન કરવાનો ઉપરથી પ્રોપર તમને કોને આખું જે જેને કે ને રણનીતિનો એક ભાગ છે. એટલે રૂપાલાભાઈની કઈ સ્લીપ ઓફ ટંગ નથી થઈ, આ કઈ કોઈ લગ્ન કે ને ગુજરાતીમાં જીભ લસડી જાય, આ કાયદેસર પ્લાનિંગ સાથેનું સાહેબ એનું આ છે, પ્રોપર સાથેનું છે, એનું પ્લાનિંગ સાથેનું આ બધું આગળ છે. પણ હવે જે એને બચ્યું છે તો આપણે સારું કે હવે બુદ્ધિ આપે કાં બે ત્રણ વર્ષે શું છે આવું બોલતા કરતા રહે, જેથી કરીને આપણો સમાજ જાગૃત થાય. કારણ કે રાજપૂતોને પાંચને ભેગા કરતા આંખે પાણી આવી જાય. આજે જે સ્વયંભૂ છે સાહેબ, તમે કહો કે આપણે અમે જ્યારે સીએમને મળવા ગયા ત્યારે અમે ચોખ્ખું કહી દીધું, ભાઈ અમે એક સંકલન સમિતિ છે, હવે અમારા હાથમાં નથી, અમારી તાકાત નહીં, કોઈની તાકાત નથી કે આ જે યંગ યુવાનને આ બધા સમાજને રોકી શકે. તો હવે એક જ મુદ્દાનો કાર્ય એ કે તમારા તમારા મ્યુઝિયમ માટે આટલું આપવું ના આપવું, મેં કે અમારે કાંઈ જોતું નથી, ફક્ત એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. આ ટિકિટ જો તમે રદ કરી શકતા હો તો તમે કહો અમે બે વાર ઊભા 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 થઈ જાય, બાકી કોઈ મુદ્દા ત્યાર પછી ઉપરથી બધું આવ્યું અમારો. કારણ કે હવે ભટકાવવા માટે જે બીજું મોટા મોટું પ્રોપગંડા ચાલુ થઈ જાય. કાલે તમને ખબર છે જામનગર, કારણ કે હવે આની ભાજપની એક આખી તમને કોને જે સોશિયલ મીડિયાની ટીમ છે જે પચાસ પચાસ હજાર રૂપિયા પગાર દઈને પાંચસો પાંચસો વાળા બેઠા, એનો આખો દી ધંધો આ છે કે ભાઈ તમારા કઈ રીતે ટ્વીટ કરવા, તમને કઈ રીતે બહિષ્કાર કરવા, તમને કઈ રીતે સાહેબ અવઢવમાં નાખવા. કાલે જામનગર એવો મેસેજ આવ્યો કે આઠ સંકલન સમિતિના ભાઈઓ બધા તાર ફોન આવે સાહેબ શું છે, મેં કીધું ભાઈ તમે નશ્ચિંત રાખો, આ અત્યારની જે સંકલન સમિતિ કોર કમિટી છે ને સાહેબ કોઈની તાકાત નથી કે એને ખરીદી શકે. અને એક પણ એક પણ કોઈની સાહેબ તાકાત નથી કે ખરીદી શકે, એને બધા પ્રયત્ન કર્યા, એ ન થયું. એટલે હવે તમે શું કર્યું, એને આપણા સમાજના આગેવાન કરીને એને ભાગલા કરવાનું કર્યું. કારણ કે આને શું કર્યું છે, હિન્દુના નામે સાહેબ અત્યાર સુધીમાં કર્યા ને હવે હિન્દુમાં તમે જેમ કહે ને કે ભાઈ આ લેવા ના કડવા હે, આ તરફદાર, આ પડદાર, આ ક્ષત્રિય, આ બક્ષી, આ બધું જે દલિતો, આ બધું જે ઊભું કર્યું છે ને, એ ઊભું કર્યું છે બધું શું છે કે એનું પ્લાનિંગ સાથે ચાલે છે. એટલે આપણે તો આપણો માતાજીનો તમને કોને આપણે સાથે છે જાગતા, અને આમાં સો ટકા આપણને રિઝલ્ટ મળવાનું છે. જેમ દુબઈ કીધું સાહેબ તમે, હું તો એમ કહું ખાલી પાંચ સીટ ચાલશે ને, પાંચ સીટ એટલે સાહેબ તમે અત્યારે જે ત્યાં લેવલ નોંધ લેવાઈ ગઈ, તમને ખ્યાલ હોય કાલે મોદી સાહેબની સભા રદ કરવી પડી રાજકોટ, આ તમારી છે ને જીત છે. કારણ કે હવે એવી હાલત થઈ છે એના કે સાપે સરખું આ ગાંઠું નથી અંદર ઉતર જાતું.
નથી બહાર નીકળતું. ફરીથી ફરતા ફરતા, કારણ કે એને સિંહને સંસેડા. આજ સુધી બધા તમને કોનો પક્ષ કરે છે, પણ મૂળ નથી કહેતા કે બિલાડીના ઘટે લોક લોકે ઘંટકોણ બાંધે. હવે રાજપૂત સમાજ મિત્રો આની કરતા વધારે વાર આપણી સાથે ચાલે. એટલે તમારું એક જ છે કે તમારે એક જ મિશન રાખવાનું છે, કોઈ પણ જાતના સોશિયલ મીડિયામાં કોઈ મેસેજ આવે તો તમારે વાંચીને ડિલીટ કરવાના, ક્યાંય ફોરવર્ડ કરવાના. બાકી તમારે ટચ રાખવાનું છે, બરાબર છે? આપણે રીતે રાખવાનું છે કે આપણે સંકલન સમિતિ સાહેબ જે સુધી તમે.